આપ જોઈ રહ્યા છો Spark Today News. Jhalod તાલુકાના લીંબડી શહેરમાં ખુલ્લેઆમ ખેડૂતો પાસેથી ખાતરનું વેચાણમાં ડબલ ભાવે બોરી આપવામાં આવતો વિડીયો સામે આવ્યો છે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડી શહેરના જ અર્બન બેંકની બાજુમાં ખુલ્લેઆમ ખેડૂતો પાસેથી જ ખાતરના ભાવમાં 280ની જગ્યાએ 400 રૂપિયાનો ડબલ ભાવે જે વેચાણ કરતો જે વિડીયો છે તે વાયરલ થયો છે. ત્યારે લીંબડી શહેરમાં વધુ પડતા એક દુકાનના ખાતરના ભાવમાં જ ખેડૂતો પાસેથી ડબલ ભાવે વેચાણ કરવામાં આવતું હોય તેવું જોવા મળ્યું છે. ત્યારે જવાબદાર વિભાગ તંત્ર દ્વારા આ વ્યક્તિ પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું.
ખાતર
ખાતર.
શું ભાવ?
400 રૂપિયા થેલી.
કેમ 400?
તો કેટલા, 500 લોકો?
ઘણું બધું. હાલે, શું ભાવ ખાતર? હે શેઠ, ખાતર શું ભાવ?
400 ની થેલી આવે.
કેમ 400 રૂપિયા? ભાવ ઘણો બધો થઈ ગયો.
કેમ 400 ની? 400 ની હોય તો 400 જ થઈ એમ વળી.
અને આધાર કાર્ડ પરથી નથી ચાલતા?
ના, આધાર કાર્ડ પરથી સેટ નથી હમણાં એટલે.
ડાયરેક્ટ હાલ દેવું હાલ.
ડાયરેક્ટ આલ દઉં.
એમ 400 રૂપિયા?
હા, તો 400 જ થઈ ને. આધાર કાર્ડ હાથે તમારે સલ્ફેટ લેવું પડેગા.
તો પણ આ આધાર કાર્ડ પર તો હાથ તો થેલી હાલે.
સેટ નથી, આધાર કાર્ડ હાથે થેલી મળે પેલું સલ્ફેટ.
અરે પણ આ ઉરિયાની વાત કરું, આધાર કાર્ડ પરથી હાલે જ છે ને 280 270માં.
તો તઈથી લઈ આવો ભાઈ, તઈથી લઈ આવો.
હે, અહીં નહીં મળે? અહીં 400 રૂપિયા થેલી.